મિત્રો, આજના વિડીયોમાં આપણે ખોડિયારમાંનો જન્મ કેવી રીતે થયો અને તેમનું નામ ખોડિયાર કેમ પડ્યું અને તેમણે મગરની સવારી કેવી રીતે કરી, તો તેના રસપ્રદ ઇતિહાસની વાત કરીશું. તો ચાલો મિત્રો, આ વિડીયોને પૂરો જોઈએ. તો મિત્રો, 1200 વર્ષ પહેલાંની આ વાત છે અને લગભગ આશરે 11મી સદીમાં ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં મામડિયા નામનો એક ચારણ રહેતો હતો અને તેઓ ગાયો ભેંસોને રાખતા અને આખો દિવસ તેમને ચારતા અને આ ગાયોના ધણને ચારી અને તેઓ ભગવાન ભોળાનાથની ભક્તિ પણ કરતા. અને એવું કહેવાય છે કે આ મામડિયા ચારણ એ ભોળાનાથના પરમ ઉપાસક હતા અને તેમની પત્ની દેવળબાઈ પણ ખૂબ જ માયાળુ, પ્રેમાળ અને ભગવાનની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. અને તેમના ઘરે દૂધની રેલમ છેલ હતી, તેથી રૂપિયાનો પણ કોઈ એમના ઘરે પાર ન હતો. અને આ બંને માનવીઓ બધી જ વાતે સુખી હતા અને એમના ઘરે કોઈ વાતની ખોટ ન હતી. અને એમના ઘરે જો કોઈ ભૂખ્યું આવે કે ભિખારી આવે તો તે ક્યારેય ખાલી હાથ પાછું જતું નહીં. અને આમ કોઈ વાતની ખોટ તો ન હોવા છતાં પણ આ દેવળબા રાત દિવસ એક વાતની ચિંતામાં ડૂબેલા હતા અને એકલા એકલા રડી પણ પડતા હતા, કેમ કે એમના ઘરે આટલા બધા વર્ષો થયા તો પણ શેર માટીની ખોટ હતી અને ઘરે ખોળાનો ખૂંદનાર ન હતો. તેથી આ વાતનું દુઃખ આ બંને માનવીઓને ખૂબ જ સતાવતું હતું. અને તે સમયમાં આ ભાવનગર જિલ્લાના વલભીપુરામાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો અને આ શિલાદિત્ય રાજાને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. અને જ્યાં સુધી દરબારમાં મામડિયો ચારણ ન આવે ને ત્યાં સુધી આ રાજાને દરબારમાં કાંઈક ખૂટતું હોય એવું લાગતું. અને અફીણ કહુંબાની જ્યારે પહેલી અંજળી ઘોળાય અને તેઓ આ મામડિયા ચારણના હાથથી જ અંજળી લેતા ત્યારે તેમના દરબારની શરૂઆત થતી. અને ત્યારે આ વલભીપુરના દરબારમાં આટલા બધા મહાનુભાવો બેઠા હોવા છતાં પણ આ રાજા શિલાદિત્ય જ્યારે આ ચારણના હાથની પહેલી અંજળી લેતો, તેથી આ વાત અન્ય દરબારીઓને ખૂબ જ ખૂંચતી અને તેઓ હંમેશા આ બંનેની ભાઈબંધી ઉપર ઈર્ષ્યા કરતા. અને અમુક ઈર્ષાળુ લોકોને તો આ બંનેની ભાઈબંધી આંખના કણાની જેમ ખૂંચતી હતી. તેથી એક દિવસની વાત છે અને આ દરબારીઓ ભેગા થઈ અને રાજાને જઈને ચડાવે છે અને એમના મનમાં એવું ઝેર ભરે છે કે મહારાજ, આ મામડિયો ચારણ રહ્યો ને એ નિસંતાન છે અને વાંજિયો છે અને આવા નિસંતાન માણસનું ગામમાં તો કોઈ મોઢું પણ જોતું નથી અને કોઈ સારા કામ માટે જતું હોય ને તો પણ આ મામડિયો જો સામે મળે ને તો મહારાજ તેઓ પાછા વળી જાય છે અને એના સુકાન પણ લેતા નથી. તો હે મહારાજ, સવાર સવારમાં આવા માણસનું મોઢું જોવું ને એ અપશકુન કહેવાય અને તમે જો આવું ને આવું ચલાવતા રહેશો ને તો ભવિષ્યમાં આપણું રાજ્ય પણ ચાલ્યું જશે.
અને આમ આટલું કહી અને આ દરબારીઓ તો ચાલ્યા ગયા. અને હવે આ રાજાના મનમાં આ ઝેર ઘોળાવા લાગ્યું અને રોજની જેમ નિત્યક્રમ મુજબ આજે પણ વહેલી સવારે આ મામડીયો ચારણ રાજાને મળવા માટે મહેલે આવે છે. ત્યારે મહેલના પટાંગણમાં રાજા ઊભા છે અને વહેલી સવારે આ મામડિયાને જોઈ અને રાજા અવળું ફરી ગયા, કેમ કે આજે પેલા દરબારીઓનું કહેવું રાજાએ માની લીધું છે. અને આ મામડીયો ચારણ આવીને કહે છે કે મહારાજ, તમે તો તમારા દિવસની શુભ શરૂઆત મારું મોઢું જોઈને કરતા, તો પછી તમે આજે વહેલી સવારે આ તમારા પરમ મિત્રથી અબોલા લઈ અને ઊંધું કેમ ફરી ગયા અને મારાથી કાંઈ ભૂલ થઈ ગઈ છે કે શું? અને ત્યારે રાજાએ એક જ વાક્યમાં કહી દીધું કે મામડિયા, આજથી તારી અને મારી ભાઈબંધી ખતમ, તું તારા રસ્તે અને હું મારા રસ્તે. અને ત્યારે ચારણની આંખમાં આટલા શબ્દો સાંભળતાની સાથે તો આંસુડા આવી ગયા કે પણ મહારાજ, મારો કાંઈ વાંક ગુનો તો હશે ને, અને તમે મને શા માટે આવી સજા આપી રહ્યા છો? હું તો તમારો પરમ મિત્ર છું ને. અને ત્યારે રાજા કહે છે કે તારો ગુનો એ જ છે કે તું વાંજ્યો છે અને આવા વાંજિયાના મોઢા સવાર સવારમાં જોઈએ તો તે અપશુકન કહેવાય, અને આવું ને આવું ચાલશે તો મારું રાજપાટ પણ ચાલ્યું જશે, માટે આજથી આપણી ભાઈબંધી પૂરી. અને આટલું કહી અને મહારાજ તો ત્યાંથી ચાલી નીકળ્યા મહેલમાં. ત્યારે આ ચારણે આટલી વાત સાંભળતાની સાથે તો મામડિયાની આંખમાંથી શ્રાવણ ભાદરવો વરસવા લાગ્યો અને દિલમાં અપાર દુઃખ લઈ અને મામડિયો ચારણ ત્યાંથી પાછો ફર્યો. અને રસ્તામાં જેટલા પણ રાજના માણસો સામે મળ્યા ને એ બધા અવળું ફરી અને મામડિયાને વાંજિયા મેણા મારવા લાગ્યા. અને ત્યારે આંખમાં વરસતા આંસુડા લઈ અને ચારણ વલભીપુરથી પાછા પોતાના ઘરે આવે છે. અને ઘરે આવી અને રાજા સાથે બનેલી આ સમગ્ર ઘટના પોતાની પત્નીને કહે છે કે હવે તો મારાથી જીવાય એમ નથી. અને હવે આ મામડિયા ચારણને પોતાની જિંદગી ઝેર જેવી લાગવા લાગી અને પોતે ભોળાનાથના શરણમાં જવાનો સંકલ્પ લીધો અને શિવાલયમાં શિવલિંગની સામે બેસી અને નિશ્ચય કર્યો કે તેમની અરજી જો આ ભગવાન ભોળાનાથ નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારી અને ભોળાનાથની શિવલિંગે ચડાવી દેશે. અને આમ ઘણા સમય તપ કરવા છતાં પણ ભગવાન તરફથી કોઈ સંકેત મળ્યો નહીં. તેથી બાજુમાં પડેલી તલવારને લીધી હાથમાં અને જેવું પોતાનું મસ્તક ઉતારવા ગયા ને ત્યાં તો તરત ત્યાં મારો ત્રિલોકનો નાથ ભગવાન ભોળાનાથ હાજર થયા અને કહે છે કે હે મામડિયા ચારણ, તારી ભક્તિથી હું ભોળાનાથ પ્રસન્ન થયો છું અને આજે માંગી લે વરદાન, અને તું જે માગે એ જો ના કરી દઉં તો મને ત્રિલોકના નાથને ઓળખે કોણ?
અને ત્યારે આ મામડિયા ચારણે ભોળાનાથની પાસે પુત્ર પ્રાપ્તિનું વરદાન માગ્યું. અને ત્યારે ભોળાનાથ કહે છે કે હે મામડિયા ચારણ, મહાસુદ આઠમના દિવસે તારા ઘરના આંગણાની બહાર 8 પારણિયા ઝૂલતા બાંધજે અને પાતાળ લોકની 7 નાગપુત્રીઓ અને એક નાગ તમારે ત્યાં પુત્રના સ્વરૂપમાં જન્મ લેશે. અને મામડિયા ચારણને આવું ભોળાનાથ વરદાન આપે છે. તેથી આટલું વરદાન મેળવતાની સાથે તો આ મામડિયો ચારણ રાજી રાજી થઈ ગયો અને હરખાતો હરખાતો પાછો પોતાના ઘરે આવે છે. અને ઘરે આવી અને તેમની પત્નીને આ બધી વાત કરી કે ભોળાનાથે આપણને 8 સંતાનો આપવાનું વરદાન આપ્યું છે, જેમાં 7 પુત્રીઓ હશે અને એક પુત્ર હશે. અને આમ પછી તો તેમની પત્નીએ પણ ભોળાનાથના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણિયા રાખી દીધા, જેમાં આઠમના દિવસે 7 નાગણીઓ અને એક નાગ આકાશમાંથી આવ્યા અને આવી અને આ પારણામાં ઝૂલવા લાગ્યા. અને ઝૂલતા ઝૂલતા થોડી જ વારમાં જોત જોતામાં તેઓ મનુષ્યના બાળ સ્વરૂપમાં આવી ગયા. તેથી આ પોતાના 8 સંતાનોને જોઈ અને મામડિયો ચારણ અને એમની બાઈ તો રાજીના રેડ થઈ ગયા. અને એમની 7 પુત્રીઓના નામ આવડ, જોગડ, તોગડ, બીજબાઈ, હોલબાઈ, સાસાઈ અને જાનબાઈ એમ રાખવામાં આવ્યા. અને આઠમો જે નાનો ભાઈ હતો તેનું નામ મેરખિયો રાખવામાં આવ્યું. અને આમ આ મામડિયા ચારણના ઘરે ભગવાન ભોળાનાથના કારણે 8 8 સંતાનોના જન્મ થાય છે. અને આ જાનબાઈને ખોડિયારમાના નામે કેમ ઓળખાય છે અને તેમણે મગરની સવારી કેમ કરી, તો ચાલો હવે આપણે એ રસપ્રદ ઇતિહાસને જાણીએ. તો મિત્રો, માતાજીનું નામ ખોડિયાર કેમ પડ્યું તો તેની પાછળનો ઇતિહાસ એવો છે કે એકવાર આ મામડિયા ચારણનો સૌથી નાનું સંતાન એટલે કે મેરખિયો વગડામાં ફરતો હતો અને વગડામાં તેને ખૂબ જ ઝેરથી ભરેલો સાપ ડંખ મારે છે અને ત્યારે ત્યાં જ તે ઢળી પડે છે. અને ત્યારે આ વાતની જાણ આ મામડિયા ચારણ અને તેની પત્ની અને એમની 7 બહેનોને ખબર પડે છે. તેથી બધા ભાગતા ભાગતા આ વગડામાં આવે છે અને આવીને જુએ છે તો આ મેરખિયાનું શરીર લીલું છમ પડી ગયું છે. તેથી બધા ચિંતામાં પડી ગયા કે હવે આનું ઝેર કેવી રીતે ઉતારવું. ત્યારે ત્યાં ઊભેલા એક સંન્યાસીએ ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજ પાસે અમૃતનો એક કુંભ છે અને આ કુંભ સવારનો સૂરજ ઉગે ને એ પહેલાં જો લાવવામાં આવે તો આ મેરખિયાનો જીવ બચી જાય, નહીતર તે મરી જશે. અને ત્યારે આટલી વાત સાંભળતાની સાથે તો 7 બહેનો ઊભી હતી, તેમાંથી જાનબાઈ ફટાફટ ત્યાંથી નીકળી ગયા અને પાતાળ લોકમાં કુંભ લેવા માટે પાણીમાં ઉતરે છે. અને ત્યારે આ નાગરાજની પાસે તેઓ પહોંચ્યા ને ત્યાં તો જાનબાઈના અવતારને નાગરાજ સમજી ગયા અને એ કુંભ આપી દે છે. ત્યારે એ કુંભને લઈ અને જાનબાઈ સૂરજ ઉગે એ પહેલાં પહોંચવાનું છે. તેથી પાતાળમાંથી પાણીમાંથી ઝડપથી તેઓ બહાર આવી રહ્યા છે અને આવતા આવતા રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી, તેથી તેમનો એક પગ ઘાયલ થઈ ગયો. તેથી તેમને ચાલવામાં તકલીફ પડવા લાગી અને તેઓ લંગડાવા લાગ્યા. તેથી આમ ચાલવાથી બીજી એમની 6 બહેનોને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નહીં થઈ ગઈ હોય ને? તેથી હવે પગમાં વાગ્યું છે, તેથી ઝડપથી કુંભને લઈ અને આવી શકાય એમ હતું નહીં, કેમ કે પગમાં વાગ્યું છે. તેથી આ જાનબાઈએ પાણીમાં એક મગરની સવારી કરી, જેથી તેમનું વાહન મગર બની ગયો. અને પછી તેઓ પાણીની બહાર આવ્યા અને પોતે ખોડાતા ખોડાતા ચાલ્યા આવ્યા. તેથી તેમનું નામ ખોડલ પડી ગયું. અને દિવસ ઉગે એ પહેલાં કુંભને લઈ અને તેઓ હાજર થઈ જાય છે અને આમ તેમના નાના ભાઈનો જીવ બચાવી લે છે. પણ એ દિવસથી એમનું નામ ખોડિયારમાં પડી ગયું. અને મિત્રો, ખોડિયારમાંના મંદિર માટેલ, રાજપરા, કાગવડ, ગળધરા અને રોઈશાળામાં આવેલા છે. તો મિત્રો, આ વિડીયો આગળને આગળ શેર કરજો તો માં ખોડિયાર તમારી પણ મનોકામના પૂરી કરશે. તો મિત્રો, આવા ઇતિહાસ છે મારી ગળધરાના ઘાટવાળી ખોડિયારના. મિત્રો, આવા ઇતિહાસ રોજે રોજ સાંજે સાંભળવા માટે અમારી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.